માર્ચ અને એપ્રિલમાં લેવાયેલ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડનું પરીક્ષાનું આજરોજ 9 મે પરિણામ જાહેર થઈ ગયું છે. માર્ચ અને એપ્રિલ મહિનામાં લેવાયેલ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડની પરીક્ષાનું આજરોજ 9 મે એ પરિણામ જાહેર થયું છે. આ વર્ષે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહના પરિણામ સાથે જાહેર કરવામાં આવ્યા છે, જેમાં સુરતનું ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું 85.56 અને સામાન્ય પ્રવાહનું 93.38% પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. ધોરણ 12 સાયન્સ અને સામાન્ય પ્રવાહમાં પણ સુરતે A1 અને A2નો ડંકો વગાડ્યો છે. ગુજરાતમાં સૌથી વધુ સુરતમાં A1ના 328 વિદ્યાર્થી અને A2ના 4382 વિદ્યાર્થીઓ નોંધાયા છે. ગુજરાત બોર્ડ દ્વારા માર્ચ મહિનામાં લેવાયેલી ધોરણ 12ની પરીક્ષાના પરિણામ જાહેર થયા છે, જેમાં સુરતમાં રત્ન કલાકાર તરીકે કામ કરતા પિતાની દીકરીએ ધોરણ 12 કોમર્સમાં ઝળહળતી સફળતા પ્રાપ્ત કરી છે. પિતાની ટૂંકી આવકમાં પણ અથાગ મહેનત કરીને A1 grade પરીક્ષા સાથે પાસ કરી છે. ત્યારે આગામી સમયમાં વિદ્યાર્થીનીએ ડેટા સાયન્સ, એઆઈનો કોર્સ કરવાની ઈચ્છા વ્યક્ત કરી છે. વરાછા વિસ્તારમાં રહેતા રાજેશભાઈ સુકવાડા હીરામાં કામ કરે છે. આર્ટ પેલના કારીગર એવા રાજેશભાઈની દીકરી હેમાંશીએ 12 કોમર્સમાં 95.14% સાથે 99.96 પીઆર પ્રાપ્ત કર્યા છે. હેમાંશીએ કહ્યું કે આ સફળતા માટે 11મું ધોરણ શરૂ થયું ત્યારથી આ રોજની 8 કલાક જેટલી મહેનત કરતી હતી. રોજે રોજની તૈયારી રોજ કરતી હતી. શાળામાં જે ભણાવવામાં આવે તે સાથે ડાઉટ પણ શિક્ષકો પાસે ક્લિયર કરાવતી હતી. હેમાંશીએ સફળતાનો શ્રેય પોતાની તપોવન સ્કૂલને આપ્યો હતો. સાથે જ કહ્યું કે અહીંના શિક્ષકોને આચાર્ય મનસુખભાઈ ગોટી દ્વારા સતત હૂંફ આપવામાં આવતી હતી. શિક્ષકોના માર્ગદર્શન અને મોટિવેશનના કારણે આ સફળતા મળી છે. ત્યારે આગામી સમયમાં નિરમા યુનિવર્સિટીમાંથી ડેટા સાયન્સ, એઆઈ ટેકનોલોજીમાં અભ્યાસ કરવાની ઈચ્છા છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ શેઠા, Manav Prabha News, સુરત.
જી, મારું નામ મનસુખભાઈ ગોટી, આચાર્ય શ્રી તપોવન વિદ્યાલય. આજરોજ એચએસસી માર્ચ 2024નું સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થયું છે. સૌ વિદ્યાર્થીઓમાં ઉત્સાહનો માહોલ છે. દર વર્ષની જેમ આ વખતે રેકોર્ડ બ્રેક રિઝલ્ટ અમારી તપોવન ગ્રુપ ઓફ સ્કૂલનું છે. સામાન્ય પ્રવાહની વાત કરીએ તો સામાન્ય પ્રવાહમાં કુલ અમારા 70 બાળકોએ A1 grade પ્રાપ્ત કર્યો છે અને 165 જેટલા વિદ્યાર્થીઓએ A2 grade પ્રાપ્ત કર્યો છે. સૌ વિદ્યાર્થીઓને સફળતા મેળવવા પાછળનું કારણ અમારા ટ્રસ્ટીશ્રીઓનો સહકાર, વિદ્યાર્થીઓની એટલી જ મહેનત અને વાલીશ્રીઓનું એટલું જ કોઓપરેશન અને વિદ્યાર્થીઓ સારી એવી મહેનત કરી અને આ પરિણામ ઉત્કૃષ્ટ પ્રાપ્ત કર્યું છે. આવનારા સમયની અંદર આ સૌ બાળકો કોમર્સ ક્ષેત્રની અંદર સારા એવા નોકરી, વ્યવસાયિક અને બિઝનેસમેન બને, ક્લાસ 1, ક્લાસ 2 ઓફિસર બની આ રાષ્ટ્રને ઉમદા સેવા આપે એવી તપોવન ગ્રુપ ઓફ સ્કૂલ તરફથી સૌ વિદ્યાર્થીઓને શુભકામનાઓ પાઠવીએ.
મારું નામ વઘાસિયા ધાર્મી દીપકભાઈ છે. હું તપોવન શાળામાં અભ્યાસ કરતી હતી.
કયા શેનું રિઝલ્ટ આવ્યું છે આજે તમારું?
આજે કોમર્સમાં 96% આવ્યા છે અને 99.98 પર્સન્ટાઇલ છે.
કેવું લાગે છે અને આનો શ્રેય તમે કોને આપશો?
આમ તો બહુ સારું લાગે છે.
જી, મારું નામ જયેશભાઈ ગણાત્રા, આચાર્ય શ્રી, સાયન્સ ડિપાર્ટમેન્ટ, તપોવન વિદ્યાલય.
કઈ પ્રકારનું આ વર્ષે રિઝલ્ટ રહ્યું?
હા, આજ રોજ જે રિઝલ્ટ સાયન્સનું વિજ્ઞાન પ્રવાહનું જાહેર થયું છે તે ગયા વર્ષની સરખામણીમાં ખૂબ ઊંચું રિઝલ્ટ આવ્યું છે અને તપોવન વિદ્યાલયના બાળકોએ પણ 15+ A1 તથા 50+ A2 grade વિદ્યાર્થીઓએ પ્રાપ્ત કરેલ છે.
શું સંદેશો આપવા માંગો છો?
જે પ્રમાણે વિદ્યાર્થીઓએ મહેનત કરેલી હતી એ પ્રમાણે ધાર્યા કરતાં સારું પરિણામ મળ્યું છે અને દરેક વિદ્યાર્થીઓની મહેનત ખૂબ સારી ફળી છે અને વિદ્યાર્થીઓ જે પ્રમાણે મહેનત કરેલી હતી, બોર્ડનું રિઝલ્ટ એ પ્રમાણે ધાર્યા પ્રમાણે જ આવેલું છે. તો આ દરેક વિદ્યાર્થીઓ ઉચ્ચ એન્જિનિયર બને અને ડૉક્ટર બને એવી દરેક વિદ્યાર્થીઓને હાર્દિક શુભકામનાઓ શાળા તરફથી.
માલાણી મનાલી, હું તપોવન વિદ્યાલયમાં ભણું છું. મારું રિઝલ્ટ 96.76% છે અને મને સારું લાગે છે.
અચ્છા, કેટલો કલાક અમે અભ્યાસ કરતા હતા અને સ્કૂલમાંથી તમને કેવી મદદ મળતી હતી?
ડેલી 6થી 7 અવરનું રીડિંગ હતું અને સ્કૂલથી સારો સપોર્ટ હતો મટીરિયલને એમાં.
ગોહિલ રમેશભાઈ.
કઈ સ્કૂલમાં અભ્યાસ કરે છે?
તપોવન વિદ્યાલયમાં અભ્યાસ કરું છું.
કઈ પ્રકારનું આજે રિઝલ્ટ રહ્યું તારું?
રિઝલ્ટ અત્યારે બહુ સારું છે. અત્યારે બહુ ખુશીના અનુભવ થઈ રહ્યો છે.
આગળ શું બનવા માંગો છો?
આગળ ડૉક્ટર બનવા માંગુ છું.